નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના તાજા ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે.
વિરમગામ ચાર હજાર પાંચસો સિત્તેરથી ચાર હજાર સાતસો પચાસ, ધ્રોલ ચાર હજાર સોથી ચાર હજાર છસો વીસ, કડી ચાર હજાર છસો એકાવનથી ચાર હજાર છસો એકાવન, રાજકોટ ચાર હજાર ચારસો પચાસથી ચાર હજાર સાતસો નેવું, પોરબંદર ચાર હજાર ત્રણસો પચાસથી ચાર હજાર પાંચસો, રાપર ચાર હજાર બસો એકત્રીસથી ચાર હજાર સાતસો આઠ, પાટડી ચાર હજાર ત્રણસો એકસઠથી ચાર હજાર આઠસો પચીસ, સાવરકુંડલા ત્રણ હજાર આઠસોથી સાવરકુંડલા ત્રણ હજાર નવસોથી ચાર હજાર સાતસો, ધાંગધ્રા ત્રણ હજાર આઠસોથી ચાર હજાર છસો સિત્તેર, સમી ચાર હજાર ત્રણસોથી ચાર હજાર સાતસો પચીસ, મોરબી ચાર હજાર બસો સાહીઠથી ચાર હજાર સાતસો ત્રીસ, હળવદ ચાર હજાર બસોથી ચાર હજાર નવસો ઇઠ્ઠોતેર, પાટણ ચાર હજાર સોથી ચાર હજાર સાતસો અગિયાર, જામજોધપુર ત્રણ હજાર નવસોથી ચાર હજાર છસો એક્યાસી, બોટાદ ચાર હજાર બસોથી ચાર હજાર આઠસો નેવું, જેતપુર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ચારસો એંસી, માંડલ ચાર હજાર ત્રણસો એકાવનથી ચાર હજાર સાતસો ઓગણએંસી, કાલાવડ ચાર હજાર ચારસો ત્રીસથી ચાર હજાર પાંચસો પાસઠ, જામખંભાળિયા ચાર હજાર ચારસોથી ચાર હજાર સાતસો છવ્વીસ, જસદણ ચાર હજારથી ચાર હજાર સાતસો પચાસ, જુનાગઢ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો પંચોતેર, અમરેલી ચાર હજાર ત્રણસો એંસીથી ચાર હજાર સાતસો સિત્તેર, વિસાવદર ત્રણ હજાર નવસો પચીસથી ચાર હજાર ત્રણસો એકતાલીસ, વારાહી ચાર હજારથી પાંચ હજાર એક, હારીજ ચાર હજાર પાંચસો પચાસથી પાંચ હજાર, વાંકાનેર ચાર હજાર સોથી ચાર હજાર સાતસો એકસઠ, બાબરા ચાર હજાર ઓગણચાલીસથી ચાર હજાર સાતસો અગિયાર, બહુચરાજી ત્રણ હજાર આઠસો સાહીઠથી ચાર હજાર છસો, અંજાર ચાર હજાર ચારસો પચાસથી ચાર હજાર આઠસો, થરા ત્રણ હજાર સાતસો એકાવનથી ચાર હજાર અગિયાર, દિયોદર ચાર હજાર ત્રણસો ચાલીસથી ચાર હજાર સાતસો, થરાદ ચાર હજારથી પાંચ હજાર, રાધનપુર ત્રણ હજાર ત્રણસો પચીસથી ચાર હજાર નવસો પંચોતેર, જામનગર ત્રણ હજારથી ચાર હજાર આઠસો પંદર, સાણંદ ચાર હજાર છસો ચાલીસથી ચાર હજાર છસો ચાલીસ, નેનાવા ચાર હજારથી ચાર હજાર નવસો, ધાનેરા ચાર હજાર એકસો અગિયારથી ચાર હજાર છસો ચાલીસ.
મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.